હે દિવાળીની. એ હા, એ આવવા દે. આ આપણી વાસળીની ધોરીની. લે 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 લે, ના કાં સાહેબ ઉડડા ઉભા. રામ રામ જઈ રહ્યા કીધા બધો મજામાં? મેં એકદમ મજામાં છે. ને ઘઉંમાં પાણી હેવતા શિયાર ક્યારે છે, ભરાઈ જાય તો સારું. કેટલા દીક્ષાનું પાણી વારા. કાલે તમે નહોતું વાર્યું, કાલે રણિયા આખો દી વાર્યું હતું. આજે હું વારા હવે ભરાઈ જાય તો સારું. કાલે પાછા ચાર પાંચ પપ દવાના સાટ્યા ને રણજી તમારે પાણી વારતો હતો. જે નવીન હોય પાણી વારે નાકા વારવાનો હોય, આમાં કઈ બીજું લાંબુ હોય નહીં. ક્યારો ભરાઈ ગયો એ જોવા જાવો ને. હાલો તો વારે દઈએ. ગાઈસ, તમે કહેતા હતા ને કે ભીહોની ડોકમાં બાંધો, ડોકમાં બાંધો. જો આણી કાલે બે દિવસ ડોકમાં બાંધે ને તો આમાં ખૂતે ગુહાણી અને હેને હાકર સાડી જોઈએ ને કે આ છે ને ભીહોને પતાવે દે. કાલે મેં ડોકમાં બાંધી ને જો આ કડું હે ને તો બેવડીને વાર દીધું. એક જ દીમાં કડું બેવ. મને તો અહીં ફારું કે આ કડું ભાંગે નાખીએ ને એ ભાંગે પડવામાં કઈ વાર ને, પણ જો ભાંગે પડી ને તો ભીહોને પથારી ફેરવી નાખવાની છે. આ ભી આવી ભૂંડીની છે મારવામાં ખતરનાક. બે કોરા કાંધરોટા હો જગા જા કે આણે હે ને જાડી હાકર જ હાલે, ઝીણી હાકર તો બાબી તોડે નાખે. ને વાસડો જો મસ્ત મજાનો અસલનો તડકો ખાય. એ મોરલા મોરલો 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 એ વાઘ વાઘમાંથી કહેવાય જાય કાફર ધાવવા તાણે જ કાન દે, નકર તને હલતોય ને. જો ઢેલુડી ઢેલ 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 સમજી ને વાલીમાં જા લુગડા ધોવે ને પાણી પાણી કરવા ઢોર તું ગાલ કુંડી ભરેલા દોવા દે હેણે ત્યાં ઘરનું પાણી પીવરાવ લીધું ને આપણે કુંઢી બેઠી છે. કુંઢી એક બે દી લીહે, બે ચાર દી ઉ માથે તા એક વર્ડ ગઈ ડોકા ડોકા મૂકે. રાજાની રાણી, રાજાની ગમે એ રાણી કઈ. દિવાળી હમણાં પાછી ડોકા હે કામ કરે, પાછી હીટમાં આવે કે ન આવે. હાંજી હું તમને દેખાડી ડોકા ઊભી છે પ્રાહવર નળ છે. ને ખાણી જો થેરે વાવ્યું એકાદ બે દીનું, એ ત્યાં બે ત્રણ દીનું છે એમ ત્યાં પાછું મારે ભરવા જાય. ટીવાના જો થેરીએ ટીવાના ટીવાના મમરા, આપણે કી મમરા નાસ્તો કરીએ એવી રીતથી જા મમરા જેવું રાજદાણ આવે.
કુંડી બેઠી થાય તો આપણે દેખાડીએ. આ વાસણ હા જો વાસળી કેમ પાણી પીએ, આપણે ધરાવ કરીને પાણી પીએ. ને ઓલી મઘુડી ની તો આવો દાખલો પડે પાણી પીતા. જરે મઘુ કાં તારે એને ફોટો પડે કરવું તો નહીં પાણી પીએ બુટડું. એ બુટડો એક ભાઈની કોમેન્ટ જર્સી આપવાની છે. ભાઈ નહીં આપવાની નથી, જર્સી પારવા હાટું તો રાખી છે. હે ઘેટું ઘેટડું છે, ઘેટડું ઘેટી. હવે હર્ષદ ભી હવે ઝટ વ્યા જાવ, ઝટ હાલો, ઝટ વ્યા જાવ. ગાઈસ અમારી આખી ઘરની સાર હતી પૂરી થઈ ગઈ, બે પાંચ પૂરા પડ્યા ને એ તો છે ને આ સાર ખવડાવીએ, ચાંદી જેવી સાર, એમાં કઈ ઘટે નહીં. ને પાણીનો ક્યારો ભરાઈ ગયો. હું નાવા કોને તારે વારે ગતો નાઈ લીધો ને લુગડા બુગડા બદલાવી ફ્રેશ થઈ ગયો તા ક્યારો ભરાઈ ગયો. હમ એવા ગુણ્યું આથી કીધું હસવાય. અરણે વાગવામાં હે દોઢ બે ને ઢોર બેઠા ને જો આ ઓગીઠનો ઢગલો ને માથે પાડ્યું મજા કરે. એના કુંડી ભરાઈ ગઈ પેશાબની, એટલે વારે ફેરે હે ને કાયમ વાર ઝાર ભરાઈ જાય તો હતકમાં વાલીમાં હે ને ઉકળે નાખવા જાય ને કાં બાઘમાં પાણી હાલતું હોય તો બાઘમાં નાખવા જાય, ઉકળે તો ઓછું નાખીએ પણ બાઘમાં ને કાં ગદપમાં પાણી હાલતું હોય ને ત્યારે ધોરિયામાં નાખે. તો ટાણે આ ધોરિયો ચાલુ છે ને તો હું કાં નાખે દે આમાં, ત્યાંથી હે ને એટલે આમ વીયું જાય ને વાસળીને તો વીયું ગયું, વાણી હોય કે ન હોય. ઓહોહોહો સેટું પડે ગો. હું લીલો બાપુ આવ્યા આટો મારવા, એ આવ્યા તા મેખડી દીકરી પાસે
એ માલી બાપા એવી પરિસ્થિતિ થઈ ગઈ ગેડિયાની
ને તો હતકમાં પાડે પાણી.
કે હારું.
હા હો.
સીતારામ સીતારામ તે દો આવ્યા
બે ચાર દી થઈ ગયા.
જી જી હો. ઓ હે.
હાલ હાલ હાલ.
ગાઈસ, નાથા બાપો કે ભણાય કે આગાહી આવે જોરદાર કે ટાઢું પડવાની, જાલેમ ટાઢું પડી જાય કે નલિયામાં કે હો હા ઝીરો ડિગ્રી કે તાપમાન વ્યુ જાય. ઓયમાં હું તો કામ બાકી હોય, આપણી મકાઈ તો થાય નહીં. હું તો કાંઈ કાં તો મેં થઈ જાય તો મકાઈ ઉગરી જાય, પણ ઘઉં પતે જાય, મેં થઈ જાય તો માવઠું થાય તો તો ઘઉં ધોરા સાય થઈ જાય. મકાઈ મકાઈનું કામ કરીશું, થાય કે નહીં થાય? દારૂ હું તો કાંઈ પીવરાવ્યા કરાય નેસામાં નેસામાં. હાલો, હવે સેલો ક્યારો હે ઘઉંનો, પછી વારે મૂકું બાગમાં. ગાઈસ, ભીનું ભીનું દવા લીધી વાગ્યા હજે સાત જ વાગ્યા, તો આ દી અહીં મો દીધા છે ભેગો, પણ મો હુજનું છે તે હજે તો છે ને આમાં રાણું રાણું કરીએ તો દૂધ દેવા ડેરી ગા ને ને વાલીમાં બનાવે જો થેપલા મેથી ને કહું ઘરની ધાણા ડુંગળી ને એની કઈ ઘટે નહીં હાવ. એ આનો રોટલો ઘરે ન ખાય છે, બધા ભેરા થઈને ખાઈ નાખીએ. આનો એક આ એક એક માં તાતા તમે મુઠિયા ઢોકરા કરવાનું કહેતા હતા. મારી ફોઈ ની આવ્યા, મારી બેન ને આટો દેવા. હિના, આ કામ આ કર્યું ઘોડા ગાડી જો આખું પેક કરી દીધું. માંથી આ ગે આથી આવવાનું એ પણ પછી બંધ કરી દે એ ઓલું કરે હેડો એટલે આખું પેક, અહીં પેક, અહીં પેક, આ બધું પેક કરાય પેક આખે આખું ઢારી જાય કંતા ને જ્યાં હમું કરવાનું બાકી છે. આવી રીતે આખું ઢાર્યું છે ને પેક કરી દઈએ, પછી છે ને ટાઈટ કાંઈ થઈ જાય નહીં. પછી છે ને ઢોર બાંધવાના બાકી છે, નવ વાગે ગયા, ઢોરી વાટ જોવે ને ઓલી ભીં સવાર થઈ રહી, રાતી નો વ્યાય તો સારું, દી વ્યાઈ દઈ તો આપણે ઉપાધિ તો નહીં. આમાં તમારે જાગવું ને બેહવું ને બધું આને અહીં બાંધી દઈએ. હવે સાઈડ નાખવાની છે ગાયની તો અંદર લઈ લીધા હતા મારા દીકરાની વેલા. એક જો આકોરા પાછો આજ ખીલો ખડ્યો, જા આ ખીલો ખડ્યો, એક આ છે, એક આ છે, બધા લાઈનમાં હે. હવે આ ત્રાટું કર્યું તો કેવા હાટું ખબર કે આ કંતાન છે ને હજી બે આ પટા, એ કંતાન માંડવીને હેઠ હતા, એટલે એમાં કઈ બાંધવાનો મેળ નહોતો હવે. પછી હવે જો નાય હવારી વાલી મારીને હતકમાં ઢાળિયું આખું વારવું પડે ને હવારી એક તો અમે ઉઠે ને સીધા ભીહું દોવા આવીએ, એટલે ભીહું દોવા એટલે પાડી ઊભી થાય ને એકી પોદરો હાજો ન રાવા દે. એટલે જો આ બાંધ્યા હોય ને, જો આ બાંધ્યા સાયરની પડી ને ના આ આપણી જે બપોરી વાઝા બાંધીએ ને ના બધાને બાંધીએ, પાડડાઓને પાડીઓને વાસડાને વાસળીને. હવારે ઉઠીને અમે આવીએ ને એટલે બધાના પોદરા સેટા કરી નાખીએ ને એટલે કે પોદરો ભાંગે નહીં, ખીલાઈ વાવ્યા સોખા રે, ત્યાંથી વાહિંદા નાખવાનું હેલું રે વાલીમાં. એટલે મેં કીધું હે ને વાં ખોટિયું બાંધી હોય, અટાણે ત્રાટું હે બરોબર છે. આગળ આ બે ભીહું વ્યા છે ને કંઈ પારું બાંધવાની ઓલી થાય ને દોરે ના પછી બાંધ્યું પારુડાવની મોટી પાડીને આ બરોબર છે, બહુ કંઈ ટાઈટ મંદિર નથી આવતી. કંતાન બાંધી દીધું ને એટલે આ ટાઈટનું નામ ને થાય. લીરી ફોઈ આવે આટો દેવા મારી ફોઈ હતી મને કે બનાવી ગયા તારા તો કે આમાં ટાઈટ જ નથી આવતી, અમારે ઘેડ ગામ મરાઈ ગયા ત્રાટું નથી કરતું. પણ મેં ફોઈને કીધું ફોઈ આપણી સે સગવડ તો પછી કામ કરી લેવાય ને કામ. આ કંતાન છે, આ કંતાનનો રૂપિયો આપે એના કરતા કંતાન કરાવે નાખીને ઢોરની સુમાહામાં હિયારામાં બાંધવા થાય. હાલો એ નીણ નાખવાની છે ને આખા ઢોર બાંધવાના છે, બાંધે ને પછી તમને પાછો વ્લોગ શૂટ કરી આખા કઈ હમાડા દીધા આમાં આખા પંદર પંદર નવ ઉપીર અને સો આ હેઠા. હાલો એવું છે ને નીણ નાખવા માંડા વાસડાને લીકર ખૂણામાં લેલા. હા તો પડતી જાય હું બાંધી જાય. એ મેના નહીં આવવા દે વાસડો તો પેટીમાં ગીરી જઈને ગયા. કુંઢીની છે ને આ ના રાખી જર્સી પાસે કે હે ને હવારે ઉઠે ને સીધી આ હેરવા થાય. હા ભાઈ, ને આ જો રેઢી વ્યાય કરે ને તો બસો આની હારે ઓલી કરાય નીકળ્યું પડે જાય, એના કરતા હે ને આની આવે ને તો મજા આવે. આવે મેનુડી વાસળીની જોયા જેવી છે. લે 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 હે દિવાળીની એ હા, એ આવવા દે. આ આપણી વાસળીની ધોરીની. હમ એ ઊભી રહીજે.
બની.
મોને મોને લે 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 લે, ના ના, સાહેબ ઉડડા ઉભા. આ મુની ની તો ભૂંડા એવી છે એને. હે ઓલી મોટી પાડી ને આવવા દે. ગાઈસ, આખા ઢોર બાંધી દીધા કમ્પ્લીટ. આ જો પેક કરી દીધું. આ છે ને હવારી ખુલી. આ કઈ છે ને પાણો મૂકી દે. આ એક કઈ આ પાણો છે ને એ ઉપર બરોબર નીકળે મૂકી દે, નાકડી કરી દે લાઈટ બંધ. હવે હા અંધારું.